સાવ પાણીના ભાવે આ કાર વેચવાની છે. ઘર ઘરાવ કમ્પ્લીટ સ્લેપ સ્ટાર્ટ ગાડી અને વેચવાની છે માત્ર ને માત્ર 1,10,000ની કિંમતની અંદર. કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે અને આ ગાડી કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. હું તમને ગાડીની બધી ડિટેલ આપી દઈશ. તો આ ગાડી વેચાઈ જાય તે પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમને તાત્કાલિક વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, કારની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ફોર વ્હીલ કાર વેચવાની છે સાવ ઓછી કિંમતની અંદર. ગાડી છે મારુતિ સુઝુકી વેગેનાર VXI. મોડલની વાત કરું તો 2008નું મોડેલ છે અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને અત્યારે સીએનજી ચાલુ જોવા મળશે. કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ગાડી છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્લીન આખી ચોખ્ખી કમ્પ્લેટ ગાડી જોવા મળશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે કારના ઓનરનો કોન્ટેક કરો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. કારની કિંમત માત્ર 1,10,000, હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. કાર લેવાની હોય તો તેમના ઓનરના નંબર અને કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને દુધિયા ગામે જોવા મળશે. તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 99787 વાળા નંબર પર ફોન કરી અને આ ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.